નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો બોલિવૂડ સુપરસ્ટાર ધર્મેન્દ્ર છેલ્લા ઘણા દિવસથી બીમાર છે. શ્વાસ લેવામાં તકલીફના કારણે તેમને મુંબઈની બ્રીચ કેન્ડી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તેમની હાલત હવે ગંભીર હોવાનું કહેવાય છે અને તેમનો આખો પરિવાર હોસ્પિટલમાં તેમની સાથે છે. અહેવાલ સૂચવે છે કે તેમની પુત્રીઓ અમેરિકાથી બોલાવી લેવામાં આવી છે અને અહેવાલ અનુસાર ધર્મેન્દ્રને વેન્ટિલેટર પર રાખવામાં આવ્યા છે. બોલિવૂડ સુપરસ્ટારને ફિલ્મ ઉદ્યોગમાં એક વરિષ્ઠ અને ફિટ અભિનેતા માનવામાં આવે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જો કે તેમની તબિયત છેલ્લા કેટલાક સમયથી બગડી રહી છે. તો થોડા દિવસ પહેલાં જ આ સમાચાર આવ્યા હતા કે 89 વર્ષીય ધર્મેન્દ્રને મુંબઈની બ્રીચ કેન્ડી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. અહેવાલ અનુસાર તેમને શ્વાસ લેવામાં તકલીફના કારણે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેમને આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા હતા. જી હા મિત્રો, ધર્મેન્દ્રની બીજી પત્ની હેમા માલિનીએ પણ ચાહકો સાથે તેમના સ્વાસ્થ્ય અપડેટ શેર કરીને જણાવ્યું હતું કે તેમની તબિયતમાં સુધારો થયો છે. જો કે હવે એવું જાણવા મળી રહ્યું છે કે તેમની તબિયત હજુ પણ ગંભીર છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે ધર્મેન્દ્રનો આખો પરિવાર હાલમાં હોસ્પિટલમાં છે અને તેઓ ડૉક્ટરની દેખરેખ હેઠળ છે, સારવાર લઈ રહ્યા છે અને આ દરમિયાન ચાહકો સતત ધર્મેન્દ્રના સ્વસ્થ થવા માટે પ્રાર્થના કરી રહ્યા છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.